થાનગઢ તાલુકામાં આવેલા પ્રસિદ્ધ તીર્થધામ એવા તરણેતર ખાતે ભગવાન ત્રિનેશ્વર મહાદેવના મંદિરે આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે બમ બમ ભોલેનાથ સાથે શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. થાનગઢ તાલુકામાં આવેલા પ્રસિદ્ધ તીર્થધામ એવા તરણેતર ખાતે ભગવાન ત્રિનેશ્વર મહાદેવના મંદિરે આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે બમ બમ ભોલેનાથ સાથે શિવભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. થાનગઢથી આશરે દસ કિલોમીટરના અંતરે આવેલા ત્રિનેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભાદરવા મહિનામાં તંત્ર દ્વારા ભવ્ય લોકમેળાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવાર હોવાથી અસંખ્ય ભાવિ ભક્તોનો ભગવાન શિવના ચરણોમાં શીશ ઝુકાવી પવિત્રમય બન્યા હતા. ભગવાન શિવના ઘણા ભક્તજનો કાવર યાત્રા પૂર્ણ કરી જળાભિષેક કર્યો હતો.
આજે સનાતન ધર્મની, હિન્દુ સંસ્કૃતિની અંદર, સનાતન ધર્મની અંદર શ્રાવણ માસની અંદર આજ આજ પહેલો સોમવાર છે. પહેલા સોમવારની અંદર હજારોની સંખ્યાની અંદર યાત્રીઓ દર્શન કર્યા અને કુંડમાં સ્નાન કરી અને ધન્યતા અનુભવી. જય ત્રિનેત્રેશ્વર મહાદેવ.
વિક્રમસિંહ જાડેજાનો report, S nine news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.